Hello friends, welcome to Zankhi. અમારા કસ્ટમરની રિક્વાયરમેન્ટ હતી રાય બંધેજ સાડીની, તો રાય બંધેજમાં તમારા માટે પ્યોર ગજી સિલ્કમાં સાડી લઈને આવ્યા છીએ. તમે જોઈ શકો, રાણી કલર, રાય બંધેજ, નજીકથી બતાવું છું, જબરજસ્ત પીસ. બંધ રાય બંધ આવશે, રિયલ બંધેજ છે અને રિયલ ગજીની સાડી છે. રેટ છે 13,500 રૂપિયા. સસ્તી પ્રોડક્ટ નથી, સારું પહેરવું છે તો બહુ જબરજસ્ત છે અને કંઈક અલગ અને કંઈક નવું છે. રાણી કલર છે. રાણી કલર નથી ગમતો તો તમને ચિરાગભાઈ બીજો કલર બતાવશે. ચિરાગભાઈ, લઈને આવો કલર. જબરજસ્ત મોરપીસ કલરમાં હાથીનું સુપર બંધ આપેલું છે. મોરપીસ કલર જબરજસ્ત પીસ છે. રાય બંધેજ છે, ધોળું અને પીળું બંને બંધ આપેલું છે. જો બાંધણી તમારે નથી લેવી, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં કોઈને ત્યાં લગ્ન આવે છે તો એની સાથે રીલ્સ શેર કરી દો. મોરપીસ કલર નથી ગમતો તો બીજો કલર બી અવેલેબલ છે, રોયલ બ્લુ. જબરજસ્ત પીસ છે અને ડિઝાઇન બધાની ડિફરન્ટ ડિફરન્ટ લેવાની છે. ત્રણેય પીસ તમે અહીંયા જોઈ શકો છો. આના સિવાય આમાં બી તમને કલર ડિઝાઇન નથી ગમતી તો આના સિવાય બી અમારી પાસે બહુ બધા કલર ઓપ્શન બીજા બી છે, જે તમને બતાવીએ છીએ. આ ત્રણેય કલરમાંથી એક કલર નથી ગમતો તો આની પાસે અમારા બીજા બી ઓપ્શન, કલર ઓપ્શન છે. ગ્રીન કલર છે, જબરજસ્ત પીસ છે. પર્પલ કલર જોરદાર કલર, બધા એકદમ અલગ અને યુનિક રહેવાના છે અને બધી જગ્યાએ તમને મળશે નહીં. પિંક કલર, પર્પલ કલર, બંધ જો, જોરદાર પીસ છે, પ્યોર ગજીમાં છે. રેટ છે 13,500. રેટ ખાસ સાંભળજો, 13,500 રૂપિયા છે. અને આ છે રેડ કલર. તો રાહ શેની જોવો છો? ફટાફટ વિઝિટ કરો ઝાંખી સિલ્ક મિલની અને વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સુધી શેર કરવાનું બિલકુલ ના ભૂલાય. Thank you.